થોડીક વાર તો મારા પગ હલી ગયા તા, એટલે તું હલી ન જાતો, બરાબર? એટલે કરતો હોય ઈ કર. મેં મોટું મન રાખીને તારી યાર વાત કરી. તું જેની પાસે ગયો તો ને એના મોબાઈલમાં, બરાબર? અને એમને હું દિલથી રિસ્પેક્ટ કરું છું, જેમની પાસે તું ગયો તો ને એમની પાસે, એમને, બરાબર? એટલે તને ખબર જ હતી કે Kirti patel કોનું માન રાખે. ઈ ભાઈના પગ ઝાલીને તું બેહી ગયો તો, ઈ ભાઈના પગ ઝાલીને બેહી ગયો તો ને સીસીટીવી ફૂટેજ છે બકા. તું જે કાંઈ પણ બોલતો તો ને ઈ બધું આવી ગયું છે, બધું જ બક્કા. એટલે તેને રસ્તો ભૂલી ગયો બકા, રસ્તો. હું તને એમ કહેતી હતી કે ભાઈ ઈ દીકરીને જે ઉપર એ કલંક લગાવ્યું છે ખોટું, ઈ તું દીકરીની ઇજ્જત પાછી દઈ દે. હે પાછો મારા બેટો એમ કહેતો હતો કે મમ્મા તમે મને માફી મંગાવો, માફીનો વિડીયો ઈ કે નો મૂકું તો નો હાલે, ઈ કે હું એ રૂબરૂમાં માફી માંગી લઉં, ઈ કે ફોનમાં માફી માંગી લઉં, ઈ કે. મેં કીધું તો સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કર્યા હતા તો તારે સોશિયલ મીડિયામાં માંગવી પડે. આ વાત મારી સાચી છે ખોટી છે? આને માફી ક્યાં માંગવી પડે ને ભૂલની? સોશિયલ મીડિયામાં માફી ન માંગવા માટે એને માફી માંગવાનું કીધું ને, એટલે એને ઓલાને કીધું કે ભાઈ મારો જન્મદિવસ હતો ને કાલે, એટલે મેં એવું કીધું કે ભાઈ હું કાલે ફ્રી નથી. એટલે આને એમ કીધું તો 2 દિવસ પછી આપણે મળવા જશું એમ, અને વિડીયો માફીનો બનાવશું એમ. તો મેં એવું કીધું કે તમે જે દિવસે મળવા આવો ને ત્યાં સુધી હું ચાલુ, ત્યાં સુધી હું મેં કીધું હું કઈ કરીશ નહીં, બરાબર? અને મેં કીધું એ કે બધું ડિલીટ મારજો નહીં કે બધું એમ. મેં કીધું તમે આવો જે દી મળવા તે દી ડિલીટ મારી દઈશ. તમે જો દીકરીની માફી માંગી લેતા હોય તો હું ડિલીટ મારી દઈશ. એટલે આ ભાઈ ઘરે ગયા પછી, એ તું એવું નહીં માનતો, Kirti patel સેટેલાઇટ્સે કીધું તું ને. એટલે આ ભાઈને ભંગારના પેડિયા ભંગારે બધાએ ચડાવ્યો આને કે તું ગમે એમ કરીને આવી આવી વાત હાલતી તો કે દવા બવા પીવડાય તાર મમ્મીને અને સબડકું કરો, આના ઉપર કેસ. અરે પી જાય તોય ફેર ન પડે, મારી જિંદગી છે એની છે, એને જિંદગી વાલી ન હોય મરી જાય. મારા બાપને કેટલા ટકા, મારે શું, મને જેદી વાલી નહીં તો હુંય દવા પી જઈશ, હુંય દવા પી જઈશ વાલા, એક નહીં 2 બોટલ પી જઈશ. હા સાચું કહું છું બસ. હા તમને જો કોક ખોટી રીતના ચડાવીને એમ કેતો હોય કે હું તને 2 પૈસાની લાલચ આપે ને તને એમ કેતો હોય તું કીર્તિ, અરે તું મારો ઘંટોય નહીં ઉખાડી, મેં તને કીધું તું ને ઉખાડી લે લે.
બાકી એવા ખોટા કેસથી બીતી નથી. તો એ દીકરીનો હાથ નહીં મૂકું, નહીં મૂકું, નહીં મૂકું. કદાચ જેલમાં જવું પડે ને તો જઈશ, બહાર આવીશ અને પાછું તને જવાબ આપીશ. જઈશ, બહાર આવીશ, પાછું તને જવાબ આપીશ. પણ આપીશ ખરા, આપીશ ખરા. તારા નસ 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 નસમાં, હા, તારા ખાનદાનમાં જેટલા ખોટા ખરાબ નાગા કામ કરે છે, નાગા નાગા, એને પેલા સુધારાય, પછી કોકની દીકરીને ચરિત્રહીન કહેવાય. પેલા તું તારી માને સુધાર, તું તારી માને સુધાર, પછી કોકની દીકરીને લફડા ગણાવજે. એટલે તારી માના લફડા ગણ. હા, પેલા તારી માના લફડા ગણ અને પછી તું ઈ છોકરીનું રોજે, હો, પછી રોજે. કાજલ, કાલે તને મસ્ત જવાબ આપું બધા જ વિડીયો બનાવી બનાવીને, કેમ કે તમે પબ્લિકને ઊંધું પીરસું, ઊંધું. તું પોતે લગ્ન કરેલી હતી અને પબ્લિકને એવું કીધું હું કુંવારી છું. અરે અરે અરે, તમને તમારું દીકરી, તમારી નાની છોકરી છે એવું કેતા શરમ આવે? હે કાજલ, તારે નાની દીકરી છે, એના ફોટા તે તારા ઇન્સ્ટાગ્રામ માંથી કેમ રાતોરાત ડિલીટ મારી દીધા? આની હારે તેમ કીધું ગેમ પલટ દેંગે, એ જ દિવસે તે ફોટા કેમ ડિલીટ માર્યા તારી છોકરીના? હે, તને તારી છોકરી નથી વાલી? તને આવું કીધું આને કે મારે મારા ભાઈબંધને, દોસ્તાર મિત્રોને એમ કેવું પડે કે તું કુંવારી છું. કુંવારી નહીં, કળસામાં દાંતણ છે, દાંતણ. હો, યાદ રાખવાનું, જ્યારે તમે કોકની દીકરીને કહેતા હોય ને એની પહેલા તમારા ઘરમાં શું હાલે છે, તું પોતે કેવો ઓરિસામાં જોઈ લેવાનું, નજરથી નજર મિલાઈ લેવાની, તારી માને કહેવાનું. હો, તારી માં તને ચડાવે છે ને, તો તું તારી માના લફડા વિશે બધાને કી હાલ, નકર હું કહીશ, તું જો દીકરીને ચરિત્રહીન કહીશ તો હું તારી માના લફડા ગણાવીશ, નામ સાથે ગણાવીશ. હો, નામ સાથે. હાલી છૂટા છો. મારા બેટો 3 દીથી મારી વાહે પડ્યો તો ભાઈ મને જતું કરો, જતો. કીધું હાલ વાંધો નહીં, તું દીકરીની માફી માંગી લે, મારે બીજું કોઈ સ્વાર્થ નથી. તો આજે ઠૂઠો પાસો ગામમાં કે કીર્તિ પટેલે 15 લાખ રૂપિયા માંગ્યા. અરે તને હામાં 30 દેવા છે, હામાં 30 લાખ રૂપિયા દેવા છે. પુરાવો રાખજે, પુરાવો, નકર હું દવા પી જઈશ. તું પુરાવો રેડી રાખજે. બાકી કીર્તિ પટેલે દવા પીવી છે. હવે બધી ખબર પડે છે. આ ગોલ મોલ મોટ મલક ભડક ફુડુક બધું જ રાજનીતિ હું જાણું છું. હા, એટલે કરતા હોય કરો, દીકરીની ઇજ્જત લીધી છે અને હવે દીકરીની ઇજ્જત તો મારે પાછી આપવાની જ છે, બરાબર? પણ હવે તો મારી ઇજ્જત ઉપર તું આવ્યો, ઈ તો ખોટું કરી નાખ્યું. હાલા, મને તો અત્યારે લગીન મારી દીકરીની જ માફી મંગાવવાની હતી, પણ મેં તારી પાસે 15 લાખ માંગ્યા હોય એને તું પુરાવો રેડી રાખજે, બરાબર? પછી તને જવાબ આપીશ. મારે તને 30 લાખ પાક્કા દેવાના, બસ એક એક નોટ ગણીને દેવી છે. જા, એક એક નોટ યાદ રાખજે. એટલે જેટલા લોકો આને સપોર્ટ કરે છે, લાઈકો આપવા જાય છે, ઈ તમામે તમામને મારે કહેવાનું કે તમારી બેન જોડે ઘરમાં આવો બનાવ બન્યો હોય તો તમે શું કરે? તમારા ઘરમાં તમારી બેન જોડે કોઈ આવું કર્યું હોય તો તમે શું કરો? પાછા કોમેન્ટોમાં કે ફૂલ સપોર્ટ. અરે Kirti patel હંમેશા એકલી જ લડે છે. મેં કોઈ દી કીધું એ તું મારો સપોર્ટ દે, તું મારો સપોર્ટ દે? સપોર્ટ તો ઉપરવાળા ભેજે, ઉપરવાળા મોકલે, માતાજી મોકલે કે જા ભાઈ, તારી ઈચ્છા હોય, તારું મન હોય તો Kirti patel નો સપોર્ટ દે. બાકી હરામ જો કોઈ દિવસ મેં ભીખ માંગી હોય તો કે તમારા સપોર્ટમાં આવો. સત્યને સપોર્ટની જરૂર હોય નહીં. સત્ય હંમેશા એકલું જ હોય, ખોટાના જૂથ હોય. હો, પાછો કે મને ગાળો દેશે મારા ફેમિલી આવે. હે, કેદી ગાળ દીધી? કેદી તને ગાળ દીધી? હાલી છૂટો છું. તું દીકરીના ચરિત્ર ઉપર બોલી કે હે આવીન તેવીન એના પેટમાં કોકનું છોકરું હતું? હે, રેકોર્ડિંગ છે તારું મારી પાસે કે તું તારા મોઢેથી બોલીશ કે એના પેટમાં કોકનું છોકરું હતું.